તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ફાઇનલી તો આજે જવાનું છે ક્રિએટર મીટઅપમાં. તો સુરતમાં બધા ભેગા થાય છે. મેં ગઈકાલે વાત કરેલી કે જે કંપની આયોજન કર્યું છે તેણે ઓલરેડી દિલ્હીમાં કરી લીધું મીટઅપ, પછી અમદાવાદમાં કરી લીધું, મુંબઈમાં કરી લીધું, હવે વારો છે સુરતમાં. તો જોઈએ છે ત્યાં કોણ કોણ આવે છે. આમ ઇન્સ્ટાગ્રામનું છે મીટઅપ, એટલે ઇન્સ્ટાગ્રામમાં જેટલા ક્રિએટરો હશે તે ત્યાં આવ્યા હશે, એટલે યુટ્યુબવાળા નહીં હોય. પણ જવાનું છે, સાંજે છ વાગે જવાનું છે. ત્યાં સુધી હું બધું કામ પતાવું ઓફિસનું. બાકી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
મમ્મી કેમ છે? મજામાં?
મજા હો ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
તો રેડી. હા હા, આમ અમે ત્રણેય ભાખરીને બધું ખાઈ લીધું, રેડી થઈ ગયા છીએ. પછી વ્લોગ સ્ટાર્ટિંગ કર્યું. ભાઈ ભાભી, ભાઈએ ટાઈમ જીમનો ફેરવી નાખ્યો, સવારનો કરી નાખ્યો, કેમ કે હેતાંશ રોજ સાંજે એની સાથે જીમમાં જતો, ત્યાં સેફ સેફટી ન કહેવાય હેતાંશ માટે.
આટલી ઉંમરમાં વજન ઉચકાવાની ના પાડે એટલા માટે છે ને એને સવારનું કરી નાખ્યું કે એ સ્કૂલે જાય ને ત્યાં ભાઈ જીમમાંથી વહી આવે.
હા ભાઈ આવે એટલે જીમ હેતાંશને ખબર જ ન પડે. અને આમે તે વજન ઉચકવામાં પડ્યું પડ્યું વાગી ગયું તો ખોટું ઓલું થઈ જાય, એક્સિડન્ટ થઈ જાય. એટલે એમે તે હેતાંશને જીમ યોગ્ય નથી, પણ એ વેન જ કરતો મારે સાથે જવું જ છે, મારે આર્મી વાળું જ બનવું છે, મારે કસરત જ કરવી છે. એટલે ભાઈ ને ભાભી અત્યારે જીમમાં સવારે હવે વહી જાય. ચાલો તો હવે હું ઓફિસે જાઉં અને પછી બપોરે આવીને તમને બધાને મળું. તો ગાઈસ બપોરના વાગી ગયા છે એક, અને મમ્મી બપોરે ભાખરી શું મેનુ છે?
મેનો છે પરવરનું શાક, દાળ ભાત, ગાંઠિયાનું શાક, ભાખરી, રોટલી.
બે જાતના શાક. મમ્મી આ કડી કાઢી નાખવાની છે, બહુ અવાજ આવે છે,
તાર પપ્પાને કે કાઢ દે હે?
એ તમે કઢાઈ લેજો હવે, કેમ કે આપણે કઈ ટીંગાડું હોય નહીં, જો આમ આમ તમે આમ કરો ને તે અવાજ આવે.
હા, આજ વાત હોય. હા હા
એ
હા, તે આગળ હું કે મને યાદ નથી આવતું. તું કેતો હતો ને હેતા એટલે પછી મેં
તો હેતાંશથી છે ને નીકળશે નહીં, એટલે એ કાઢી નાખવાની છે. અને શાક તો પરવરનું મેં કીધું, રોટલી અને છાશ ને દાળ ભાત.
ગાંઠિયા
ગાંઠિયા શાક ક્યાં છે?
ખાવું છે.
સેજ ચાખીશ. જો જો ગાઈઝ હેતાંશ આવી ગયો છે સ્કૂલેથી. એ હાથ નથી ઉતારતા, નથી ઉતારતા. ગાઈઝ હેતાંશ ફાઇનલી સ્કૂલેથી આવી ગયો છે અને હવે એ લેસન કરવા માટે બેસશે ને પછી જવાનું છે કોને ત્યાં.
પપ્પા,
હમ
આમાં નો આવડે, શીખડાવજો.
હાલો શીખવાડું. હા, બોલ પેન, ઓલું પેન્સિલ લઈને રેડી રે.
આ આ પેલા કરવાનું.
રાઉન્ડ કરતા તને આવડે છે?
અને આજે અને આજે હેતાંશને છે ને બોક્સ વાળી નોટમાં
રાઉન્ડ રાઉન્ડ કરતા આવડે.
આમ હોય.
હા, રેડી કર્યું કમ્પ્લેટ. ગુજરાતીમાં એકડા લખતા શીખે છે.
બે લીટી છોડવા, એટલું બધું નજીક નજીક નથી લખવાનું કઈ.
તો તું તર નાખ.
કરી નહીં નાખું તને કહી દઉં.
તને સ્કૂલે જવું પડશે.
મને સ્કૂલે નથી જવું.
મેડમ મેડમ હું કે જે લેસન કરે એને
જાજે. સ્કૂલે જવાનું.
હા, એટલે તારે લેસન કરવાનું.
ટપકું કર દો, એમાં લખવાનું.
હા,
ઓકે,
હજી નો આવડે, હજી નો આવડે, નો આવડે.
આવડી જાય.
ચાલો, હેતાંશ કરે લેસન ને હવે હું જાઉં ઓલી ઇવેન્ટમાં. આમ તો
ઇવેન્ટમાં આવવું છે.
તો હોમવર્ક કરી નાખ ફટોફટ.
હેતાંશ તેના મામાના ઘરે જશે ઇવેન્ટમાં, હું એક જઈશ. અને આમ તો છે ને ત્યાં બહુ મોટા મોટા ક્રિએટરને એવું લગભગ નથી આવતા એવું મને ન્યૂઝ મળ્યા છે, પણ કંઈક શીખવા મળશે એટલે જઈએ છીએ.
One hour later.
તો ગાઈઝ ફાઇનલી Location ઉપર પહોંચી ગયા છીએ અને જો પાછળ એક ગાડી દેખાણી, જેગવાર છે. ગાડી નંબર એ સેવન સેવન સેવન, કદાચ આ કોઈક યુટ્યુબરની હશે. ચાલો ઉપર જઈએ ને પછી ખબર પડે કોની છે. ગાઈઝ અહીંયા અહીંયા પેલા મોકટેલ આપ્યા અને પછી છે આવું કંઈક છે, આવું લખ્યું જ ભાઈ ઇંગ્લિશમાં, આપણને આવડતું નથી.
कंटेंट क्रिएशन मैंने छह साल पहले स्टार्ट किया था। मैं रोस्टिंग वीडियोस बनाता था।
ગાઈઝ અહીંયા છે ને કપ કેક બનાવવાની છે, જે સારી બનાવશે ને એને ઇનામ મળશે. તો ગાઈઝ અહીંયા છે ને કપ કેક બનાવવાની કોમ્પિટિશન છે, બધા કપ કેક બનાવે છે, બધા શીખાવશે એક જણા સિવાય. જો આવી રીતના આ મેડમે બનાવી છે. મેડમ તમારું નામ શું છે, ક્યાંથી આવવાનું?
ઇકુ ઇકુ ઓફિશિયલ.
રિંકુ ઓફિશિયલ. देखो सबसे अच्छी कौन बनाता है पता है? ये મેડમ. તો ગાઈઝ અહીંયા બધા કપ કેક બનાવે છે. તો ગાઈઝ અહીંયા બધા કપ કેક બનાવે છે, તો હું બનાવું. આમ તો આપણે બહાર લેવા જતા હોય તો એ લોકો બનાવીને આપતા હોય, પણ અહીંયા પેલો એલો મોકો એવો મળ્યો છે, આ બધા આપ્યો આપણને કે આપણે જાતે બનાવી શકીએ છીએ.
હમ તો જો આની કેક જો આ બનાવીને આપી દીધી. રેડીમેડ લઈ લેવી છે, બનાવી ન હોય તો.
આપને નહીં બનાવી, આપને નહીં બનાવી.
ये मैंने बनाई है।
हाँ, मैडम ने खुद बनाई, मैंने देखा। हाँ, उसके पास वीडियो भी है। हाँ।
मैं मैंने तो चमका गली गाड़ियां डाल देखो, तो मैं भी बनाऊंगा, अच्छी बढ़िया बनाऊंगा, क्योंकि मैं पहले કેમ કે હું પેલા આવી જ બનાવતો.
<laughs> હમ gujarati. હા, અને પછી આમાં બોમ્બ મૂકીને ફોડી નાખતા.
હવે હું નવો કલર લઈશ.
હમ
હવે મેં પિંક કલર લીધો છે, આને હું અહીંયા બ્રુસ ખલીફા બનાવીશ.
હમ હમ
તમે જોઈ શકો છો. આ હા હા,
<laughs>
વાહ, કંઈક સારું થયું છે. હવે આમાં ગ્રીન કલર લઈ.
એવું છે, હજી કલર એડ કરવો.
એકચ્યુઅલી આમાં કલર બધા પતી ગયા છે.
કાંઈ નહીં, આપણે પિંકમાં જ કરી નાખો.
આવું ન ચાલે. હું એકદમ યુનિક કોન્ટેક્ટ લાવીશ, જેમ કે તમે જોઈ શકો છો, આ એક કપ કેક છે, આ એક બીજી છે. આ બેનું આપણે મિલન કરશું એટલે એક નવો આકાર આવશે. છે ને?
હા.
આ યુનિક કોન્ટેક્ટ આટલા બધા જો આટલા ક્રિએટરો છે ને, આમાં કોઈ નહીં બનાવી હોય. તો હજી હું એક વાર નવી વાર ટ્રાય ટ્રાય કરું છું. બે કપ કેક ના ભેગી કરીને આમ આમ કરવાનું અને જે બનશે એકદમ યુનિક.
અને પછી એને તમે
જો ઓલા જે મેડમ છે ને, એણે મને આ ગિફ્ટ આપેલી, એણે મારા માટે બનાવી દીધી હતી. તો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. તો સાંજના સાડા દસ વાગી ગયા છે અને આજે ઘરે આવ્યા છે મહેમાન.
પણ આ મહેમાનને તમે કોઈ નહીં ઓળખતા હોય, પણ એના પપ્પાને બધા ઓળખતા હશે.
હા, આના પપ્પા
એને એના પપ્પાને કોઈ નહીં ઓળખતો હોય તો પણ નામથી તો બધા ઓળખતા હશે આના ભાઈને.
સુરત વાળા તો બધા જ ઓળખતા છે.
બધા જ ટોટલી, કેમ કે ઘરે ઘરે એનું કાંઈ ન હોય એના નામનું એવું કોઈ દી બને જ નહીં. તો એ આ છે કશ્યપ જ્વેલર્સ વાળા રવિભાઈની ઢીંગલિયું બે અમારી ઘરે પહેલા વેલા ઉંદરડા પાડવા. મમ્મી તેલ નાખ્યું કે નહીં?
લાગી છે.
નાખી દો, નકર ઘૂસવું પડશે મોટી મોટી. કેટલું ડાયું છે પણ આમ જોત કરે ને મમ્મી વગરનું રે. એ વખાણ કરું તારા તું હા હું કાઢમાં પાછું
હેતા સહી
એક જ છે તોફાની.
કઈ કઈ તોફાની
તું વચ્ચે બેહી જા.
આ ચાર પાંચ બેઠી તારા હાથમાં.
અહીંયા આવીએ.
આ કેટલી ડાય છે બિચારી.
ઈ નહીં, આ આ હા, ઈ હાશી મોઢું ફૂલાઈ જાય.
આ છે, આ હા, પેલા કરે એ બે જા.
એ થોડાક ઝીણા હતા એટલે માન માંગે છે. આજ બિચારા જબરા હતા એટલે આનંદ કઈ બધે પડ્યા રેવા દે. રોકાવું જ તારે એકને મૂકતા જાવ, રાત રોકાવા હાસીને મૂકતા જાવ ગીતા બધા. બીજો કશ્યપ છે બીજો.
હું હેતાંશ હેતાંશ તેને હું કીધું? ગાઈઝ, હવે હું તમને વાત કરું કે એકચ્યુઅલી ઇવેન્ટમાં હતું શું, એમાં અમારો ફાયદો હતો ને તમારો ફાયદો હતો. તમે જુઓ દુનિયા ક્યાં પહોંચી ગઈ છે, કેવું કેવું વિચારે છે, કેવા કેવા પ્રોબ્લેમ લોકોને આવતા હોય. એકચ્યુઅલી એણે શું વિચાર્યું કે ઇન્સ્ટાગ્રામમાં બધા ક્રિએટરો કેટલી મહેનત કરે પણ કમાણી કાંઈ નહીં, ઝીરો. ઇન્સ્ટાગ્રામ તો કાંઈ કોઈને પૈસા આપતું જ નથી, ઇન્ડિયામાં કોઈ નથી આપતું ઇન્સ્ટાગ્રામ, બરાબર? તો ઇન્સ્ટાગ્રામમાં બધા મહેનત બહુ કરે છે. તો હતી ઇન્સ્ટાગ્રામમાંથી તે લોકોએ બધાને કોન્ટેક્ટ કર્યા હતા. એક એવી એપ્લિકેશન બહાર પાડે છે કે એમાં જે વ્યૂ તમે જે વિડીયા જોતા છે એની કમાણી થશે અને જેણે વિડીયો બનાવ્યો ક્રિએટર એની થશે, વિડીયા જોવાવાળાને એની દસ ટકા કમાણી થશે. તો બધા વિડીયો જોવો અને પૈસા કમાવો અને જે વિડીયા મૂકે એ કમાવો. તો મેં કીધું તેમ ચાર જગ્યાએ એની આ લોકો ઇવેન્ટ કરી નાખી, દિલ્હી, અમદાવાદ, મુંબઈ અને સુરત. ચોથી જગ્યાએ આ હતું, બરાબર?
આ લોકોની ટીમ હતી છવ્વીસ જણાની, પચીસ છવ્વીસ જણાની, એવી ઘણી બધી ટીમ છે. તો આણે ચાર જગ્યાએ કર્યું. એવી રીતના બીજી ટીમ અત્યારે એણે ક્યાં કીધું, જમ્મુ કાશ્મીર બાજુ કંઈક કીધું, તો એ જગ્યાએ છે. તો એ રીતના બધી ટીમો વર્ક કરે છે અને બધા ક્રિએટરો જે સારા સારા વિડીયો બનાવે છે એને ભેગા કરે છે અને એની એપ્લિકેશન વિશે એને માહિતી આપે છે. થોડાક સમય પછી એની એપ્લિકેશન લોન્ચ થશે. તો એવી રીતના આખું છે. યુએસમાં, અમેરિકામાં લોન્ચ થઈ ગઈ. એમાં એણે બધો જે પ્લસ માઇનસ પોઈન્ટ હતા એ કર્યા, જાણ્યા કર્યું, સુધારા કર્યા. પછી આપણા બધાના રિવ્યૂ લીધા, કઈ કઈ રીતના તમારે શું શું ફેસિલિટી નાખવી છે એપ્લિકેશનમાં, એવું એવું બધું છે. સમજાણું સપના? વિડીયા જોવો તોય પૈસા મળે, જેણે વિડીયા મૂક્યા એને પૈસા મળે અને બધાનું ચાલે.
યસ.
તો ઇન્સ્ટાગ્રામ વાળા તો મફતમાં હાઈકાશ કરે છે, એમાં કંઈ કમાણી છે નહીં.
હવે હવે બધા કોમેડી રીલ્સ વધારે બનાવશે ને.
બધા બધું બનાવશે. એ પ્લેટફોર્મ લોન્ચ થયું અને બધું જેવું જોઈએ એવું ચાલ્યું. તો એકચ્યુઅલી બધું બિટકોઇનમાં ને એમાં એના પૈસા આવે ને પછી એને કન્વર્ટ કરવાના, એવી રીતના કે એની સિસ્ટમ છે. એટલે વિદેશમાં એવી રીતના કરે છે, કેમ કે કોઈનના પૈસા કન્વર્ટ કઈ રીતના કરવા આપણા રૂપિયામાં, એ બધું છે ઘણું. પણ કમાણી થશે જો થાય તો. તો લોકો એવું એવું વિચારે છે, એવી એપ્લિકેશનો લોન્ચ કરે છે, એના પાછળ એટલો એટલો ખર્ચો કરે છે, બધી સિટીમાં ઇવેન્ટ કરવાની, હવે વડોદરામાં થવાની છે. એમાં એવું છે, બધા ક્રિએટરો જ્યાં જાજા હોય અને આ લોકોને કહે તો એ લોકો એના સિટીમાં ઇવેન્ટ કરે, પણ ક્રિએટરો બધા લાવવાની જવાબદારી હોવી જોઈએ તો બધું કરે. સમજાણું સપના?
યસ.
આવી દુનિયા, આટલી દુનિયા આગળ પોગી ગઈ છે.
દુનિયા આગળ જ છે, એમાં આપણે આગળ વધવાનું છે.
હા, અને પ્લસ કે ત્યાં બધા ઘણા આવ્યા હતા, પણ અવાજ એટલો બધો થતો હતો એટલે બ્લોગ હરખો વિતરો નહીં. અને આમે બધા આપણા માટે ક્રિએટર, મારા માટે આમ બધા નવા હતા, કેમ કે હું ત્યાં કોઈને જાણતો નહોતો. એટલે યુટ્યુબર એ હોય, કેમ કે ઇન્સ્ટા વિડીયો મૂકતા યુટ્યુબમાં મૂકતા જ હોય, એવી રીતના હતું.
યુટ્યુબર હતા કોઈ યુટ્યુબ?
પણ આપણે તો શું છે કે એ કોઈ આપણે ન જાણતા હોય, આપણે કોઈ એને નહોતા જાણતા, એવી રીતના બધું હતું. અમુક મોટા એમાં જોઈને તો ખબર પડે ને આના કેટલા ફોલોવર હશે, આના કેટલા સબસ્ક્રાઈબર હશે. પણ મજા આવી ઓલ ઓવર. કોમેડી બહુ કરી, વિડીયો નથી ઉતાર્યો, ત્યાં અવાજ જ એટલો બધો થતો હતો.
કેમ? અચ્છા, એવું હતું.
હમ અને ગાઈઝ, ત્યાંથી અમને છે ને પેસ્ટી પણ આપેલી છે, બબ્બે આપતા હતા. મેં ફેમિલી માટે ચાર પેક કરાવી દીધી. તો અમે જે બનાવેલી ને ત્યાં એમાંથી જ હતી, તો જો બધાને આપેલી છે.
સ્પેશિયલી બનાવી દેતા હતા.
આપણે જાતે બનાવવાની ગેમ હતી નહીં
અચ્છા, તમે જાતે બનાવી? લે, કયો છો ને જાતે બનાવવાની એમ?
હતી, પણ ત્યાં પછી એક છોકરીને કીધું ને તેણે બનાવી દીધી.
હા, બાકી આવું તમારથી ફૂલ ન બને.
હા હા, નોંધ બને ને. તો ચારે અલગ અલગ ફ્લેવરમાં એણે આપી આપણને.
આઈ નો, આ તો બિલકુલ ન બને.
કઈ અરે હાવ હેલી છે ઈ.
આ અરે આવું ફ્લાવર તમારથી ન બને.
હા એમ.
ગેમ તો આવું ઈઝી જ છે.
અને હા ગાઈસ, છે ને મારા સસરા એમ્બ્રોઇડરીના મશીન લીધા, તો તો એ મશીન કઈ રીતના કન્ટેનરમાંથી આવે, એમાંથી બહાર કઈ રીતના કાઢવાના, એને કઈ રીતના ટ્રાન્સપોર્ટ કરીને અહીંયા લાવવાનું, એ કન્ટેનરનું સીલ કઈ રીતના ખુલે, કોની કોની હાજરી હોય, કઈ રીતના કન્ટેનર ઉપર ચડાવવાનું હોય, મશીનમાં અંદર શું શું આવે, એ બધી ડિટેલમાં મેં એક વ્લોગ બનાવેલો. અને એ વસ્તુ ઘણાએ નહીં જોઈ હોય, કેમ કે એમ્બ્રોઇડરી મશીન બધા પાસે હોય, પણ જ્યારે જાપાનમાંથી કે એ દેશમાંથી ગમે એ દેશમાંથી મશીન આવે પછીની પ્રોસેસ શું છે એ જાણવી હોય અને મશીન કઈ રીતના ઉપર ચડાવે એ જોવું હોય તો બાજુમાં ફૂલ ડિટેલમાં વિડીયો આપેલો છે, એટલે ખાસ જોજો તમે. એટલે એક જ ક્લિક કરવાની છે તમારે, એટલે એ વ્લોગ જોયા હો તમે. બાકી આવતીકાલે સવારે નવ વાગે નવા વિડીયો સાથે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.